રાજકોટ જેતપુર હાઈવે પર પડેલા ખાડા એ ભારતીય જનતા પાર્ટીનું રાજકોટ શહેર, જિલ્લા અને સૌરાષ્ટ્રનું નેતૃત્વ પણ ખાડામાં ગયું છે એનો પુરાવો છે. આ રાજકોટના હાર્દ સમાજનો હાઈવે, 1200 કરોડ રૂપિયાનો પ્રોજેક્ટ, સુશાસન અને ગુડ ગવર્નન્સના એવોર્ડ જીતનારી ગુજરાતની સરકાર અને નેશનલ હાઈવે ઓથોરિટી 150 કરોડનું ટોલ વસૂલ કર્યા બાદ પણ 1.5 વર્ષથી એક રોડ પૂરું ન કરી શકે. અમારે અમદાવાદથી આવવું પડે, મીડિયાના મિત્રોએ સિરીઝ ઓફ આર્ટિકલ્સ લખવા પડે, સતત એપિસોડ કરવા પડે, યુટ્યુબર્સ એના મુદ્દે બોલવું પડે. આ ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વ માટે બહુ જ મોટી ચિંતા અને શરમનો વિષય હોવો જોઈએ. અનેક લોકોની એમ્બ્યુલન્સીસ 3-3, 4-4 કલાક સુધી બ્લોક થઈ જાય છે. લાખો કરોડો રૂપિયાની કિંમતના પેટ્રોલ ડીઝલના ઈંધણ બળી રહ્યા છે. 1.5 વર્ષથી ધૂળની ડમરી ઉડી રહી છે. ડાયવર્ઝનના ઠેકાણા નથી. એટલે મારે સવાલ એ થઈ રહ્યો છે કે આટલી મોટી ગંભીર સમસ્યા હોવા છતાં રાજકોટ શહેર, રાજકોટ જિલ્લો અને સૌરાષ્ટ્રનું ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ, ભાજપના કોર્પોરેટર, ધારાસભ્યો, સંસદ સભ્ય અને રાજ્યસભાના મેમ્બર આ બધા ચૂપ કેમ છે? આ મને નથી સમજાઈ રહ્યું. હું માગણી કરું છું, દેશના પ્રધાનમંત્રી રાજકોટ જેતપુર હાઈવે ઉપર આવે. જ્યાં જ્યાં નરેન્દ્રભાઈના રોડ શો થાય છે ત્યાં રાતોરાત પોલીસ પ્રશાસન અને તંત્ર હરકતમાં આવતા હોય છે, એટલે કદાચ આ રોડ, આ હાઈવેનું કામ પણ પૂરું થાય. પણ અત્યારે જે બિસ્માર પરિસ્થિતિમાં આ જે રોડ છે એ બહુ જ મોટી શરમનો વિષય છે. અને એટલા માટે હું ગુજરાતના એક નાગરિક તરીકે સમગ્ર રાજકોટવાસીઓને, સૌરાષ્ટ્રવાસીઓને અપીલ કરું છું, આપણું એક જ સૂત્ર, એક જ નારો હોવો જોઈએ, રોડ નહીં તો ટોલ નહીં. 1200 કરોડના પ્રોજેક્ટમાં 10 વર્ષમાં તમે 2000 કરોડ કમાવાના છો, એ ખાલી મેન્ટેનન્સ માટે હોય, આ એના બદલે લૂંટ ચાલી રહી છે. એટલે કલેક્ટરને આજે માંગણી કરવાના છીએ કે નેશનલ હાઈવે ઓથોરિટીઝના અધિકારીઓ સાથે આજે તમે તાબડતોબ મંત્રણા કરી રાજકોટ અને સૌરાષ્ટ્રની જનતાને આ ટોર્ચરમાંથી મુક્તિ અપાવો.
જિજ્ઞેશભાઈ, ખાડાને લીધે આજે એક વ્યક્તિનું મોત થયું છે, શું કહેશો?
ખાડાને લીધે એકથી વધારે લોકોના મૃત્યુ થયા છે. આજે પણ જે મૃત્યુ થયું એમને હું શ્રદ્ધાંજલિ પાઠવું છું. પણ રાજ્યના મુખ્યમંત્રીશ્રીને, ચીફ સેક્રેટરીને અપીલ કરું છું કે તમે તાબડતોબ આમાં એક હાઈ પાવર કમિટીની રચના કરીને તાત્કાલિક ધોરણે આમાં કોઈ એક્શન લેવડાવવો જોઈએ. એક બે મીડિયાના મિત્રોને આખું રાજકોટનું મીડિયા એક સુરે કહેતું હોય, રાજકોટ કોંગ્રેસ કહેતું હોય, રાજકોટના સામાન્ય નાગરિકો કહેતા હોય અને પછી પણ તંત્રના પેટનું પાણી ન લે, એનો મતલબ એમ કે રાજ્યના નાગરિકોની આ સરકાર માટે કોઈ વેલ્યુ નથી.
Okay okay.